ગઈકાલે ગોંડલમાં હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ gondal પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પોલીસે પોતે ફરિયાદી બની ગણેશ ગોંડલના સમર્થકો અને અલ્પેશ કથિરિયાના સમર્થકો સામે ફરિયાદ નોંધી છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે gondal ચર્ચાઓનો વિષય હતો. ગોંડલમાં ઘર્ષણ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ગણેશ ગોંડલના સમર્થકો અને અલ્પેશ કથિરિયાના સમર્થકો આમને સામને આવ્યા હતા. આ બંને જૂથો વચ્ચે અથડામણ જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. ગોંડલમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યાં અનેક ગાડીઓના કાચ પણ તૂટ્યા હતા અને ગાળાગાળી જેવા દ્રશ્યો પણ ત્યાં સર્જાયા હતા. કહી શકાય કે મુદ્દે ગોંડલમાં હાઈ વોલ્ટેજનો ડ્રામા સર્જાયો હતો. પાટીદાર આગેવાનો ત્યાં ગણેશ ગોંડલનો વિરોધ કરવા પહોંચ્યા હતા અને તેમના વિરોધમાં ગણેશ ગોંડલ પોતે પણ મેદાને આવી પહોંચ્યા હતા. jayrajsinh jadejaને પોતે પણ તેમના માટે મેદાને આવવું પડ્યું હતું. ગીતાબા જાડેજા પણ ત્યાં મેદાને આવ્યા હતા. ગોંડલમાં કાલે હાઈ વોલ્ટેજ ડ્રામા જેવી સ્થિતિ સર્જાઈ હતી. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો, છતાં ત્યાં મારામારીના દ્રશ્યો હતા તે આપણે સાફપણે જોયા હતા. ગોંડલમાં આ સ્થિતિ વણસી હતી ત્યારે હવે કોઈ પણ પોલીસ ફરિયાદ નોંધાઈ નહોતી, ત્યારે gondal પોલીસની હવે એક સરાહનીય કામગીરી સામે આવી છે. અત્યાર સુધી gondal police પર અનેક પ્રકારના સવાલો ઉઠતા હતા. હવે gondal પોલીસે પોતે આખા મામલે ફરિયાદી બની ગણેશ ગોંડલના સમર્થકો અને અલ્પેશ કથિરિયાના સમર્થકો સામે પોતે પોલીસ ફરિયાદ નોંધી છે. ત્યારે ગોંડલમાં ગઈકાલે જે હાઈ વોલ્ટેજ ડ્રામા હતા તેના દ્રશ્યો પર પણ એકવાર નજર કરી લઈએ.
સ્વાગત છે alpesh kathiriya, જિગીશા પટેલ, મેહુલ બોઘરા, સ્વાગત છે, સ્વાગત છે alpesh kathiriya, મેહુલ બોઘરા.
આ ઉભા રહ્યો ખાલી એમનો.
alpesh kathiriya, સ્વાગત છે, સ્વાગત છે.
ભારત
માતા કી ભાઈ, તુમ આગે બઢો. ભારત માતા કી ભારત બઢો. જિગીશા પટેલ, alpesh kathiriya, Jigisha Patel, Alpesh.
એ ભાઈ, આમ લે ને યાર, આમ હું આવીને ઊભો રહી જાત યાર.
ગોંડલના લોકો એ હાલ અલ્પેશ કથિરિયાની ગાડી જે છે તે જઈ રહી છે તેના વિરોધની અંદર જો અહીંયા દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે, તમામ હાલ એ અલ્પેશના સમર્થનની અંદર અહીંયા.
પોલીસે alpesh kathiriya અને ગણેશ ગોંડલના સમર્થકો સામે ફરિયાદ નોંધી છે. જ્યારે અલ્પેશ કથિરિયાના સમર્થકો સામે પોલીસ ફરિયાદમાં લખવામાં આવ્યું છે કે તેમણે ગણેશ ગોંડલના સમર્થકો પર કાર ચઢાવવાનો પ્રયત્ન કર્યો અને જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી. જ્યારે ગણેશ ગોંડલના સમર્થકો સામે પોલીસે પોતે ફરિયાદી બની એવી પોલીસ ફરિયાદ નોંધી છે કે તેમણે અલ્પેશ કથિરિયાના સમર્થકોના ચાર ગાડીના કાચ તોડ્યા. તો ગોંડલમાં જે પણ પાટીદાર આગેવાનો ગણેશ ગોંડલનો વિરોધ અને ગોંડલમાં ચાલતી ગુંડાગીરી ખતમ કરવા પહોંચ્યા હતા, તે પાટીદાર નેતાઓનો વિરોધ એ હદે કરવામાં આવ્યો કે તે પાટીદાર નેતાઓને બપોર પહેલા જ ત્યાંથી પાછા ફરી જવું પડ્યું. આ પાટીદાર નેતાઓનો વિરોધ ચરમસીમાએ રહ્યો, ત્યારે હવે પોલીસ પોતે ફરિયાદી બની આ બંને જે સામસામે પક્ષો હતા જેમના વચ્ચે અથડામણ સર્જાઈ, પોલીસની હાજરીમાં પણ આ બંને જૂથો વચ્ચે જે મારામારી જેવી ઘટના બની હતી તેને લઈને પોલીસે પોતે ફરિયાદ નોંધી છે. જોવાનું રહેશે કે ગોંડલમાં જે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો, ઘર્ષણ જેવી સ્થિતિ સર્જાઈ હતી, તે મુદ્દે પોલીસે પોતે ફરિયાદી બની ફરિયાદ તો નોંધી લીધી છે, પરંતુ આગળ શું કાર્યવાહી થાય છે? આ ઘટનાને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.